સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના ઝાલાની મુવાડી ગામ ખાતે ભારત વિકસિત યાત્રાનું આગમન થયું. આજરોજ પ્રાંતિજ તાલુકાના ઝાલાની મુવાડી ગામ ખાતે ભારત વિકસિત યાત્રાનું આગમન થયું, જેમાં ગામના સરપંચ અને આગેવાનો દ્વારા ફુલહારથી સ્વાગત કરવામાં આવ્યું. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના આ ભારત વિકસિત સંકલ્પ યાત્રાને પ્રાધાન્ય આપતા પ્રાંતિજ અને તલોદ તાલુકાના ધારાસભ્ય શ્રી ગજેન્દ્રસિંહ પરમાર સાહેબ શ્રી, ખેત ઉત્પાદન સહકાર સિંચાઈ સમિતિના ચેરમેન શ્રી એમડી રાઠોડ સાહેબ, જિલ્લા સદસ્ય શ્રી નિરૂબા ઝાલા, બાંધકામ સમિતિ જિલ્લા પંચાયત ચેરમેન શ્રી લલિતભાઈ પટેલ, મહામંત્રી શ્રી અર્જુનસિંહ મકવાણા, અમલાની મુવાડી સરપંચ શ્રી જસવંતસિંહ ઝાલા, ઝાલાની મુવાડી સરપંચ શ્રી વિજયસિંહ ઝાલા, દલાની મુવાડી સરપંચ શ્રી દાદુસિંહ ઝાલા, પ્રાથમિક શાળાના આચાર્ય તથા શિક્ષકગણ, ગામના આગેવાનો, બહેનો, ભાઈઓ, નાના ભૂલકાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા. ગામની બહેનો દ્વારા સુંદર મજાનું સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું. સર્વે મહેમાનોનું કુમકુમ તિલક અને ફૂલછડીથી સ્વાગત કરવામાં આવ્યું. પ્રધાનમંત્રી ઉજ્જવલ યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના, આયુષ્માન ભારત અંતર્ગત ગામના ભાઈઓ બહેનોને સન્માનિત કરવામાં આવ્યા. નિરામય ગુજરાત આરોગ્ય શાખા દ્વારા હેલ્થ ચેકઅપ કરવામાં આવ્યું. પ્રાથમિક શાળાઓના બાળકો દ્વારા પ્રાકૃતિક ખેતી અને સ્વાસ્થ્ય સુધારક સુંદર મજાનું નાટક રજૂ કરવામાં આવ્યું. ધારાસભ્ય શ્રી ગજેન્દ્રસિંહ પરમાર દ્વારા સરકારની અવનવી યોજના અને લાભો વિશે ગ્રામ લોકોને માહિતગાર કરવામાં આવ્યા અને ભારત વિકસિત સંકલ્પ કરી શ્રી એમડી ઝાલા દ્વારા આભાર વિધિ કરી પ્રોગ્રામને પૂર્ણ કર્યો. રિપોર્ટર પ્રવીણસિંહ ઝાલા, Bauddhik Bharat, પ્રાંતિજ.